ભરૂચ જિલ્લામાં જંબુસર ખાતે સ્વર્ગસ્થ પ્રભુદાસ ભાઈ મકવાણા સાહેબની નેજા હેઠળ કોંગ્રેસની વંશ પરંપરાગત આગેવાની કરતા અને અગાઉ અનુસૂચિત જાતિના પ્રમુખ રહી ચૂકેલા, ચેરમેન રહી ચૂકેલા એવા વલ્લભભાઈને અત્યારે ભરૂચ જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા અને છેવાડાના માનવી સુધી સામાજિક ન્યાય, અધિકારિતા,
બંધુતા, એકતાની વાતના સંદેશ સાથે વલ્લભભાઈની જે નિમણૂક થઈ છે, વડોદરા ખાતેથી અમે સમગ્ર સામાજિક આગેવાનો, ચામુંડા પરિવારના મિત્રો, અમે સૌ સાથે મળીને આજે એમનું માન સન્માન કરવા આવ્યા છીએ. અને સાથે સાથે આજે એમને જે પદ મળ્યું છે એ પદની ગરિમા સાથે, કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે તમામ વંચિત વર્ગને ન્યાય મળી રહે એવી અપેક્ષાઓ સાથે આજે એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે અને એઓ કોંગ્રેસ પક્ષને ખૂબ મજબૂત કરે અને ઉત્તરોત્તર એમની પોતે પણ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ પાઠવે.
Subscribe now and press the bell icon.